સુરતના swaminarayan mandir રુસ્તમબાગ ખાતે સૌ પ્રથમ વખત દિવ્ય ભવ્ય હીરના હિંડોળા ઉત્સવનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. એક લાખ સાઠ હજાર હીરના દોરા તેમજ કાપડ અને વીસ કિલો ખીલી આ હિંડોળામાં વાપરવામાં આવી છે, જેમાં આકર્ષણનું કેન્દ્ર પચાસ હિંડોળામાં પ્રભુજીના ઝૂલતા દર્શન અને હિમાલયના દર્શન કરવાનો અનોખો લહાવો છે. શ્રી સ્વામિનારાયણ મંદિરના સ્વામીએ લોકોને હિંડોળા દર્શન કરવા પધારવા અપીલ કરી છે.
સુરત શ્રી swaminarayan mandir રૂસ્તમબાગ મંદિરના મહંત શ્રી ન્યાલકરણદાસજીના માર્ગદર્શન હેઠળ સમસ્ત સ્વામિનારાયણ સાધુ સંતો અને ટ્રસ્ટીગણ દ્વારા ઐતિહાસિક સૌપ્રથમ વખત રૂસ્તમબાગ ખાતે દિવ્ય ભવ્ય હીરના હિંડોળા ઉત્સવનો પવિત્ર કરાયો હતો, જેમાં હીરના હિંડોળા બનાવવામાં એક ટન હીરના દોરા, ત્રણસો ઘનફૂટ લાકડું, ત્રણ હજાર મીટર કાપડ, એક મણ ટાંચણી, એક મણ ખિલ્લી, અઢીસો તોરણ તેમજ એક લાખ સાઠ હજાર હીરના દોરા ચોકડી કરવામાં આવી છે. સાથે સાથે પચાસ હિંડોળામાં પ્રભુજી ઝૂલતા દર્શન, હિમાલય દર્શન તેમજ બારણાના હિંડોળામાં ઝૂલતા શ્રી હરિના દર્શન ખાસ આકર્ષણનું કેન્દ્ર બને છે. સુરતમાં પ્રથમ વખત આ પ્રકારના હિંડોળા બનાવવામાં આવ્યા છે. સાધુ સંતો અને મહંતોની ઉપસ્થિતિ વચ્ચે મંદિરમાં હિંડોળા દર્શનનો પ્રારંભ કરાયો હતો, જેમાં લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ હિંડોળા દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત કરશે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ જણાવ્યું હતું કે આ પવિત્ર શ્રાવણ માસમાં અનોખા હિંડોળાના દર્શન કરવા લોકોને ખાસ અપીલ કરવામાં આવી છે.
સુરત શહેરની અંદર જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી સૌ પ્રથમવાર આવા હીરના દિવ્ય ભવ્ય હિંડોળાના દર્શન આજ રોજ તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના શ્રાવણ સુદ ત્રીજ અને રવિવારના દિવસે ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જેની અંદર લગભગ બસોથી પણ વધારે પુરુષ સ્વયંસેવકો અને દોઢસોથી વધારે મહિલા સ્વયંસેવકોની લગભગ સત્તર દિવસની મહેનત, એમાં રાત્રિ દિવસ, આમ તો દોઢ મહિનાથી પણ વધારે આ કામ કરતા લાગે.
હિંડોળા ઉત્સવની આ ભવ્યતા માત્ર દર્શન પૂરતી નથી, પણ આસ્થા, અર્પણ અને ભક્તિભાવનો ઉત્સવ છે. પવિત્ર શ્રાવણ માસના દિવસોમાં લાખોની સંખ્યામાં ભાવિકો ભગવાન શ્રી હરિના હિંડોળા દર્શન કરી ધન્યતા અનુભવે તેવી આશા સાથે સ્વામિનારાયણ સંપ્રદાયે સૌ ભક્તોને ભાવભીની આમંત્રણ આપી છે.